તો નમસ્કાર મિત્રો, કળિયુગની કાળી મજૂરીમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મજૂરીનો ખરેખર આજે તો મેળો પણ ભરાયો છે. અને મિત્રો, આજે તો કામ પણ એવું છે કે ખરેખર આટકા પણ કૂણા થઈ જવાના છે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે દરિયાની મોજની સાથે સાથે તમારે કુલ નજારા પણ બધા જોવા મળવાના છે. અને સાથે મિત્રો, વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને મિત્રો, મજૂરિયાની જિંદગી તો કેવી હોય છે કે સવાર પડે એટલે 400-500નું કામ તો ગમે ત્યાંથી કરવું જ પડે છે, બાકી પછી તાવડીને તોલિયો બે સરખો જ થઈ જાય છે. અને તે સાથે મિત્રો, કામની સાથે સાથે તો આપણે વિડીયો બનાવવાનું કામકાજ પણ ચાલુ જ રાખ્યું છે, જેથી કરી અને આખા દિવસનું કામકાજ પણ તમે જોઈ શકો. અને મિત્રો, હવે માલની જારી ભરાઈને પણ સામે ઊભી ગઈ છે, તો હવે મેન કામકાજ પણ હવે જ ચાલુ થાય છે. અને સાથે મિત્રો, ઉપરથી તડકાએ પણ રમઝટ બોલાવી છે, એટલે આજે તો ડમરી ચડવાનું ફાઇનલ જ છે. અને મિત્રો, આ સમય ખરેખર તડકાનો જ છે, કારણ કે 12:30થી 1 વાગ્યાની અંદર પણ આ અમે કામ કરી રહ્યા છે. અને મિત્રો, આજે તો એવું પણ દેખાય છે કે ખરેખર ખાવાનું પણ નસીબમાં નહીં મળે, કારણ કે મિત્રો, જ્યાં સુધી માલ પૂરો ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું પણ બધી ભૂલી જ જવાનું. અને મિત્રો, ઉપર ક્રીમની ઉપર ભગવાન શ્રી રામનો વાવટો પણ લહેરાય છે, તો મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ પણ જરૂરથી લખી નાખજો. અને જો મિત્રો, અહીંયા સુધી જો તમે વિડીયો જોતા હોય તો ખરેખર સાચે જ જય શ્રી રામ પણ લખી નાખજો. અને મિત્રો, તમને જો કદાચ આવા જ વિડીયો જોવા ગમતા હોય તો અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના નવા નવા વિડીયો પણ તમારા સુધી પહોંચતા રહે. અને મિત્રો, હવે તમે જોઈ શકો છો કે રિક્ષામાં પણ માલ નાખવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, આવી જ રીતે બધા સૌ સૌના કામમાં પણ હવે ગોઠવાઈ ગયા છે. અને મિત્રો, આ લોકો બધી માલમાંથી બરફ કાઢી રહ્યા છે અને મારું કામ છે રિક્ષામાં જારી નાખી અને બસ ઊભવાનું. અને મિત્રો, રોજનું આવું જ કામકાજનું પણ પ્રોસેસ હોય છે. અને મિત્રો, આજે તો બધી બાજુ બમ્પરમાં જ કામ ચાલી રહ્યું છે, કારણ કે જે બાજુ પણ ફોન ઘુમાવું છું તે બાજુ બધા લોકો કામ જ કરે છે. અને મિત્રો, હવે આ રિક્ષા પણ ભરાઈ ગઈ છે, જે તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો, અને હવે તે રવાના પણ થઈ ચૂકી છે. અને મિત્રો, બધી દિવસો કરતા આજે તો કામનો નજારો પણ કંઈક અલગ જ જોવા મળ્યું છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં કામ કામ જ દેખાય છે. તો મિત્રો, આજનું કામકાજ પણ અહીંયા સુધી, કારણ કે હજી તો મારે પણ બહુ જાજુ જ કામ કરવાનું પણ બાકી છે. તો હવે મિત્રો, વિડીયોને પણ અહીંયાથી સમાપ્ત કરીએ. અને મિત્રો, આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરી અને બીજા લોકો પણ આ નજારાની મોજ લઈ શકે. તો ચાલો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોની સાથે. તો ત્યાં સુધીમાં ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો.